હમ
પંચમહાલમાં અને સાબરકાંઠામાં, મહીસાગર પાંચમી છઠ્ઠી ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવશે અને દસમી ડિસેમ્બરથી પલટો આવવાની શક્યતા વધારે રહેશે.
હમ
સોળ સત્તર ડિસેમ્બર સુધીમાં ક્યાંક માવઠું થવાની શક્યતા છે અને આ માવઠાની અસરો ખાસ કરીને રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે, કારણ કે પંદર ડિસેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે. ભેજા ભેજિયા હવામાનના કારણે જીરા જેવા પાક ઉપર અસર થવાની શક્યતા રહે, એટલે ડિસેમ્બરમાં પણ એક ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા રહેશે.
જી
બાવીસમી ડિસેમ્બર બાદ આકરી ઠંડીને વેગ મળે.
હમ
જી,
હાલ જોઈએ તો સત્તાવાર શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી ઠંડી પણ પડી રહી છે, પરંતુ છેલ્લા બે દિવસથી જોઈએ તો તાપમાન થોડું ઊંચું ગયું છે, ઠંડીમાં થોડો ઘટાડો થયો છે અને ક્યાંક ને ક્યાંક જોઈએ તો વાતાવરણમાં થોડો પલટો પણ જોવા મળી રહ્યો છે. કારણ કે રાજસ્થાનમાં પણ જોઈએ તો ગઈકાલે વરસાદ જોવા મળ્યો અને એક વાવાઝોડાની જે સિસ્ટમ છે તે પણ ભારત તરફ સતત આગળ આવી રહી છે. ત્યારે આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે, તે વાવાઝોડાની ગુજરાત પર કોઈ અસર થશે કે કેમ, અને જે રાજસ્થાનમાં જે અત્યારે વરસાદ પડી રહ્યો છે તેને લઈને ગુજરાતમાં કઈ વાતાવરણમાં પલટો આવશે કે કેમ, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો. આભાર આપનો.
જી દાદા, શું કહેશો કે અત્યારે જે વાવાઝોડું જે બની રહ્યું છે તેની ગુજરાત પર કોઈ અસર થશે કે કેમ?
આ વાવાઝોડાની અસર ખાસ કરીને દક્ષિણ પૂર્વીય તટો ઉપર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો પર થવાની શક્યતા રહેશે.
જી જી
લગભગ બીજી ડિસેમ્બર સુધીમાં તેની અસર દક્ષિણ પૂર્વીય તટો, આંધ્ર, તામિલનાડુ, ક્યાંક પોંડિચેરી અને દક્ષિણ ભારતમાં થવાની શક્યતા રહેશે. ત્યારબાદ દક્ષિણ દક્ષિણ ભારતમાં પણ વરસાદ ધીરે ધીરે ઘટતો જશે, પણ તેની ખાસ અસર લગભગ ગુજરાતમાં થવાની શક્યતા ઓછી છે.
હમ જી
કદાચ તેના ભેજના કારણે મહારાષ્ટ્ર સુધીમાં વાદળો આવી શકે.
હમ
પરંતુ ઉલ્લેખનીય છે કે હમણાં એક નબળું સાયક્લોનિક સર્ક્યુલેશન લગભગ રાજસ્થાનના આજુબાજુના ભાગમાં થવામાં હતું અને તેના કારણે રાજસ્થાનનું હવામાન પલટાયું હતું.
જી હમ જી હમ
પરંતુ જોવા જઈએ તો હમણાં મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવતા નથી, એ ચિંતાનો વિષય છે.
હમ
પરંતુ તારીખ ત્રીસમી નવેમ્બરથી લગભગ પશ્ચિમ વિક્ષોભ એક હળવા પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા છે.
હમ હમ દાદા, આમ જોઈએ તો અત્યારે જે શિયાળાની આમ તો શરૂઆત થઈ ગઈ છે, પરંતુ છેલ્લા બે દિવસથી તાપમાન થોડું ઊંચું જોવા મળી રહ્યું છે, તો તેનું શું કારણ છે?
જી, તેનું કારણ પવનો બદલાણા એ, કારણ કે
જી
જે યુરોપ અને એશિયા ખંડના ઠંડા પવનો પહેલાં આવતા હતા, ભલે પશ્ચિમ વિક્ષોભ ન હોય અથવા તો નબળો હોય, અને ધ્રુવીય પવનો જેટ ધારામાં ભરતા હતા, તેના કારણે ઠંડી અનુભવાતી હતી.
હમ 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 જી
પણ ઉલ્લેખનીય છે કે આ વખતે કમજોર પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યા છે,
હમ જી
જેના કારણે નવેમ્બર માસમાં માવ જે માવઠા જેવું થવું જોઈએ તે લગભગ થયું નથી અને વાદળો હમણાંથી જ આવવા માંડ્યા છે.
હમ હમ
જો વાદળો વાદળો વહેલા આવ્યા હોત તો ચોમાસું પરંપરાગત જ્ઞાન પ્રમાણે ચોમાસું પણ વહેલું આવ્યું હોત.
હમ
હવે જે ચોમાસું આવશે એ કદાચ લો પ્રેશરના કારણે આવવાની શક્યતા રહેશે.
હમ
જી,
જી દાદા, આમ જોઈએ તો હવે ડિસેમ્બર માસની પણ શરૂઆત થવા જઈ રહી છે, તો ડિસેમ્બર માસ કેવી ઠંડી પડશે અને માવઠાની કોઈ શક્યતા છે કે કેમ?
ત્રીજી ડિસેમ્બરથી ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ જી
ઉત્તર ગુજરાતમાં લગભગ પંદર ડિગ્રી આસપાસ, ક્યારેક તેનાથી તેર ડિગ્રી કદાચ નીચું થઈ શકે.
હમ
પંચમહાલમાં અને સાબરકાંઠામાં, મહીસાગરમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે.
જી
જુનાગઢના ભાગોમાં પણ ઠંડી રહેશે.
હમ
સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ઠંડી રહેશે.
હમ
રાજકોટના ભાગોમાં પણ પંદર ડિગ્રી સેલ્સિયસ આસપાસ કે તેનાથી ઓછું થવાની શક્યતા રહેશે.
ઓકે હમ
કચ્છમાં નલિયામાં ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી જવાની શક્યતા રહેશે. જી,
હમ દાદા, માવઠાની કોઈ શક્યતા છે કે કેમ ડિસેમ્બર માસમાં?
પાંચમી છઠ્ઠી ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવશે અને દસમી ડિસેમ્બરથી પલટો આવવાની શક્યતા વધારે રહેશે.
હમ હમ
દસમી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં કદાચ દસ ડિસેમ્બર બાદ કંઈક મધ્યમ પ્રકારનો પશ્ચિમ વિક્ષોભ આવી શકે અને ત્યારબાદ તારીખ વીસ આસપાસ એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે.
હમ
જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્તે થતો જશે તેમ તેમ લગભગ પશ્ચિમ વિક્ષોભ નીચે આવતા જશે. એટલે ડિસેમ્બર માસમાં પ્રથમ સપ્તાહના હવામાનમાં પલટા બાદ તારીખ દસ ડિસેમ્બર કે આઠ ડિસેમ્બર બાદ થી સોળ સત્તર ડિસેમ્બર સોળ સત્તર ડિસેમ્બર સુધીમાં ક્યાંક માવઠું થવાની શક્યતા છે.
હમ જી
પણ ઉલ્લેખનીય છે કે બીજો મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવે તો આ માસના અંત ડિસેમ્બર માસના અંત સુધીમાં માવઠું થઈ શકે અને આ માવઠાની અસરો ખાસ કરીને રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે, કારણ કે પંદર ડિસેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે, જેને હલચલના કારણે તેના પવનો આવી શકે અને અરબ સાગર સક્રિય થાય તો તેના તેનો પણ ભેજ આવી શકે, જેના કારણે ડિસેમ્બર માસમાં માવઠું થવાની શક્યતા રહેશે.
હમ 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 હમ
જી,
જી તો દાદા, જે રીતે વાત કરી છે કે બે ડિસેમ્બરથી ને છ ડિસેમ્બર સુધી, એટલે કે પ્રથમ સપ્તાહમાં ડિસેમ્બરમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને આઠ દસ ડિસેમ્બર બાદ પણ છે રાજ્યમાં ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પલટો આવી શકે છે અને માવઠાની પણ શક્યતાઓ ડિસેમ્બર માસમાં રહેલી છે. દાદા, જોઈએ તો આ વર્ષે જે ખેડૂતોએ શિયાળુ પાક વાવ્યા છે, ખાસ કરીને ચણા, જીરું, ઘઉં જેવા પાકો, તો તે શિયાળુ પાકો કેવા થશે? કારણ કે જે રીતે વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ, આ શિયાળાની ઠંડી જોઈ રહ્યા છીએ, તો તે પાકોને કોઈ અસર થશે કે કેમ?
ઠંડી પડે તો શિયાળુ પાકો સારા થાય.
જી.
એટલે હમણાં તો વિષમ હવામાનની વિપરીત અસરના કારણે હજુ તો પાક નાના છે, પણ તેમ છતાં કંઈક ભેજા ભેજિયા હવામાનના કારણે જીરા જેવા પાક ઉપર અસર થવાની શક્યતા રહે.
હમ હમ જી
અને લગભગ હજુ વાવે આ વખતે વાવેતર ઓક્ટોબરમાં વરસાદના કારણે પાછો તરે છે, એટલે ડિસેમ્બર માસમાં ખાસ કરીને તુવર જેવા પાકો, કઠોળ કઠોળ જેવા પાકો અને લગભગ જીરા જેવા પાકોને અસર થઈ શકે.
હમ
ચણા જેવા પાકો માટે તો હજુ ચણા ચણા હમણાં પાછો પાછો ઉતરશે, એટલે કદાચ માવઠાનો વરસાદ સારો હોય તો ચણા જેવા પાકોને તો ફાયદો થઈ શકે.
જી
કદાચ માવઠામાં હિમયુક્ત માવઠું હોય તો કપાસમાં ખાખરી આવવાની શક્યતા રહે.
હમ
જી,
જી દાદા, હાથ થ્રીજવતી ઠંડી છે તે ક્યારે પડી શકે છે આ શિયાળા દરમિયાન જોઈએ તો? કારણ કે જે ખેડૂતો છે તેમને જે શિયાળુ પાક વાવ્યા છે તેના માટે ઠંડીની જરૂર હોય છે, તો જે હાથ થીજવી નાખે તે પ્રકારની ઠંડી પડશે કે કેમ, અને પડશે તો ક્યારે પડશે?
ત્રીજી ડિસેમ્બરથી ઠંડીની શક્યતા રહેશે, પણ વીસમી વીસમી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો પર મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમચાદર પણ થઈ જવાની શક્યતા રહેશે, જેના કારણે બાવીસમી ડિસેમ્બર બાદ આકરી ઠંડીને વેગ મળે.
હમ હમ હમ
જી,
જી, તો દાદા જે રીતે વાત કરી છે કે બાવીસ ડિસેમ્બર બાદ છે તે આકરી ઠંડી પડી શકે છે. દાદા, શિયાળો લંબાઈ તેની કેટલી શક્યતાઓ છે?
શિયાળો આ વખતે એમ કહેવાય છે કે એક નબળો લા નીનો બની રહ્યો છે, જાન્યુઆરી સુધી બનવાની શક્યતા રહે છે, જેના કારણે પશ્ચિમ વિક્ષોભ અને ઠંડી જાન્યુઆરી સુધીમાં રહેવાની શક્યતા રહેશે.
હમ હમ
શિયાળો કદાચ વીસમી ફેબ્રુઆરી બાદ શિયાળો
હમ જી
શિયાળો ઘટતા ગુલાબી ઠંડીની શક્યતા રહે, પણ વીસમી ફેબ્રુઆરી બાદ વૃક્ષ હવામાન થવાની વધુ શક્યતા છે, જેથી પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.
હમ જી દાદા, આમ જોઈએ તો બંગાળની ખાડી અને અરબ સાગર શું હજી પણ સક્રિય છે? કારણ કે જે રીતે સિસ્ટમો બની રહી છે, જે વાવાઝોડાની અસર છે તેની આપણે વાત કરી રહ્યા છીએ, તો શું હજી સક્રિય છે?
બંગાળના ઉપસાગરની શાખા સક્રિય છે તે શ્રીલંકાના ભાગમાંથી આવેલા લો પ્રેશરના કારણે.
હમ
જો આ લો પ્રેશર બંગાળ ઉપસાગરમાંથી દક્ષિણ ચીન તરફથી એના અવશેષો આવ્યા હોત તો વધારે મજબૂત થાત, અથવા તો મ્યાનમાર અથવા તો આંદામાન નિકોબાર ટાપુ ઉપરથી બનીને સિસ્ટમ ઉપર આવી હોત તો બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધારે મજબૂત થાત અને આ વાવાઝોડું સુપર વાવાઝોડું બની શકતું હોત.
જી હમ
આમ છતાં લગભગ ડિસેમ્બર માસમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થતું હોય છે, એટલે ડિસેમ્બરમાં પણ એક ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા રહેશે. પરંતુ જેમ જેમ સમુદ્ર ઠંડો થતો જશે તેમ તેમ ત્યારબાદ વાવાઝોડા થવાની શક્યતા ઓછી રહેતી હોય છે.
હમ જી
મારા મત મુજબ પંદર કે અઢાર ડિસેમ્બર બાદ વાવાઝોડાની શક્યતા ઘટી જાય એવી શક્યતા છે.
ઓકે
પરંતુ પશ્ચિમી વિક્ષોભના કારણે અને બંગાળ સાગરની કંઈક હલચલના કારણે અને અરબ સાગરનો ભેજ આવવાના કારણે માવઠા થઈ શકે.
હમ જી હમ
બાકી તો દક્ષિણ ભારતમાં માવઠાના સંજોગો, દક્ષિણ ભારતમાં વરસાદના સંજોગો પોસ્ટ monsoon ના લીધે ઘણા ઘણા જોવાઈ રહ્યા છે.
જી દાદા, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે રાજસ્થાનમાં જે ગઈકાલે વરસાદ જોવા મળ્યો તે શા માટે જોવા મળ્યો? શું એવું કારણ હતું કે રાજસ્થાનમાં છે તે અત્યારે જે માવઠું જોવા મળ્યું?
એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, જેના કારણે અરબ સાગરનો ભેજ ત્યાં આવી ગયો હતો અને આ ભેજ ભેજ જે છે તે એક ચોક્કસ સ્પોટ અમુક ચોક્કસ વિસ્તારમાં અસર કરી રહ્યો હતો.
હમ જી હમ
રાજસ્થાનના અને રાજસ્થાનના ઉત્તર ગુજરાતના સરહદના ભાગોમાં આથી માવઠું થવામાં હતું એવું મારું માનવું છે.
હમ જી. તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત ambalalbhai Patel અને તેમણે જે રીતે વાત કરી છે કે હાલમાં જે વાવાઝોડું છે તેની અસર છે તે મહારાષ્ટ્ર સુધી થઈ શકે છે, તેની ગુજરાત પર અસરની હાલ શક્યતાઓ નથી, પરંતુ તેના વિક્ષોભ છે તે આવી શકે છે અને આગામી સમયમાં ડિસેમ્બરમાં કેવું વાતાવરણ રહેશે તેમને લઈને પણ તેમણે વાત કરી, જેમાં તેમણે કહ્યું છે કે ડિસેમ્બર માસના પ્રથમ સપ્તાહમાં બે ડિસેમ્બરથી લઈને છ ડિસેમ્બર સુધી વાતાવરણમાં પલટો આવી શકે છે અને ત્યારબાદ આઠથી દસ ડિસેમ્બરથી શરૂ કરીને આગળના દિવસોમાં પણ ક્યાંક ને ક્યાંક છે વાતાવરણમાં પલટો આવી શકે છે અને માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. એ સાથે જ શિયાળાની લઈને વાત પણ તેમણે કરી કે જે લાનીનો છે તે નબળો લાનીનો સક્રિય થઈ શકે છે અને તેના કારણે શિયાળાને અસર તેના તેની શિયાળા પર કેવી અસર થશે તેને લઈને પણ આપણી સાથે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.